હિન્દુ ધર્મમાં ઘણી બધી માન્યતાઓ છે. તેમાંની અગત્યની માન્યતાઓમાંની એક માન્યતા છે ગુરુ શિષ્યનો સંબંધ. ગુરુ શિષ્યના સંબંધને સમજવા માટે વિડીયો ગેમ્સની જેમ એક પછી એક સ્ટેજ પાર કરવા પડે. તો ચાલો શરૂ કરીએ ગુરુ શિષ્યના સંબંધને સમજાવતી આ ગેમ. આ ગુરુ શિષ્યના સંબંધને જાણતા પહેલા જાણીએ કે જીવન શું છે. જન્મ લેવો, ભણવું, નોકરી કે ધંધા દ્વારા પૈસા કમાવા, લગ્ન કરવા, સુખ સગવડ ભોગવવી અને મૃત્યુ પામવું, શું આ જ જીવન છે? શું જીવનનો ધ્યેય માત્ર આટલો જ છે? આ અંગેનો જવાબ આદિગુરુ વ્યાસજી આ શ્લોકો આપતા કહે છે કે બધા જ શાસ્ત્રોને મેં ઊંડાણથી તપાસ્યા અને વારંવાર વિચાર કર્યો અને અંતમાં સાર નીકળ્યો કે ભગવાનને પામવા એ જ જીવનનું એકમાત્ર ધ્યેય છે. પણ ભગવાન કેવી રીતે મળે? જેનો જવાબ ઉપનિષદમાં મળે છે કે ભગવાનને પામવા માટે શ્રોત્રિય, અક્ષર બ્રહ્મ સ્વરૂપ અને પરબ્રહ્મના નિષ્ઠાવાળા ગુરુને શરણે જવું જોઈએ. પણ ગુરુ દ્વારા ભગવાન કેવી રીતે મળે? શ્રી કૃષ્ણ ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે કે ભગવાનનું જ્ઞાન મેળવવા માટે ગુરુ પ્રત્યે દાસભાવ રાખી, જ્ઞાનની જિજ્ઞાસા રાખી, ગુરુની સેવા કરી ગુરુને સેવવા જોઈએ. આ માટે ઘણી કથાઓ શાસ્ત્રમાં પ્રસિદ્ધ છે, જેમાં ગુરુના વચને શિષ્યએ ઘણું બધું ન્યોછાવર કરી દીધું હોય. તેવી જ એક કથા છે સત્યકામ જાબાલીની. ચાલો તે કથા માણીએ. એક બહુ મોટું જંગલ હતું. તે જંગલમાં ગૌતમ ઋષિ પોતાના આશ્રમમાં રહેતા હતા. તેમને ત્યાં ઘણા બધા શિષ્યો આવતા હતા. તેમના આશ્રમમાં એકવાર સત્યકામ નામનો એક બાળક આવ્યો. તેને ગૌતમ ઋષિને વંદન કરીને કહ્યું કે ગુરુજી, હું બ્રહ્મજ્ઞાન મેળવવા માટે આવ્યો છું, તો મને બ્રહ્મજ્ઞાન આપો. સત્યકામની જિજ્ઞાસા અને નમ્રતા જોઈને ગૌતમ ઋષિએ તેને પોતાનો શિષ્ય બનાવ્યો. આ વાતને થોડા દિવસ થયા હશે ત્યારે એક દિવસ ગુરુજીએ જાંબાલીને બોલાવ્યો અને 400 ગાયો આપી અને કહ્યું કે આ ગાયોને જંગલમાં લઈને જા અને 400ની 1000 ગાય થાય ત્યારે તું પાછો આવજે. સત્યકામ તો નાનો બાળક હતો, પણ તેને એમ ના વિચાર્યું કે હું તો બ્રહ્મજ્ઞાન લેવા માટે આવ્યો છું અને મને ગુરુજીએ આમ કેમ કીધું. તેણે પોતાની ઉંમરનો પણ વિચાર ન કર્યો. માત્ર ગુરુની આજ્ઞાથી તે 400 ગાયોને લઈને જંગલમાં ગયો. જંગલમાં તેને એક જગ્યા શોધી.
ત્યાં ઝૂંપડી બનાવી અને રહેવા લાગ્યો. તેમજ ગાયોનું ધ્યાન રાખવા લાગ્યો. તે ગાયોનું ખાવા પીવાનું ધ્યાન રાખતો, કોઈ જંગલી પ્રાણી તેમને મારી ના નાખે તેનું ધ્યાન રાખતો. ઉનાળાની ગરમી હોય, શિયાળાની ઠંડી કે પછી ચોમાસાનો વરસાદ, તે બસ ગુરુના વચને 400ની 1000 ગાય ન થાય ત્યાં સુધી સેવામાં જ રહ્યો. આ વાતને એક બે નહીં પણ ઘણા વર્ષો થઈ ગયા. ઘણા વર્ષો પછી 1000 ગાયો થઈ. તે આ બધી ગાયોને લઈને ગુરુના આશ્રમ તરફ જવા નીકળ્યો. ત્યારે ગુરુની આજ્ઞા પાડી હતી અને એટલે જ રસ્તામાં તેને વાયુદેવ, અગ્નિદેવ, સૂર્યદેવ વગેરે પશુ પંખીના સ્વરૂપમાં મળ્યા અને તેને બ્રહ્મજ્ઞાન શીખવાડ્યું. જ્યારે તે ગુરુના આશ્રમમાં આવ્યો ત્યારે તેના ચહેરા પર બ્રહ્મતેજ દેખાઈ રહ્યું હતું. ગુરુએ સત્યકામ જાબાલીને પોતાની પાસે બોલાવ્યો અને કહ્યું કે તું તો બ્રહ્મજ્ઞાની લાગે છે. ત્યારે સત્યકામ કહે કે ગુરુજી, રસ્તામાં મને પશુ પંખી મળ્યા હતા જેમના જ્ઞાન શીખવ્યું, પણ ગુરુદેવ મને તમે જ્ઞાન આપો. ત્યારે ગૌતમ ઋષિએ તેને કહ્યું કે તને જે જ્ઞાન મળ્યું છે એ જ બ્રહ્મ જ્ઞાન છે, હવે તારે કંઈ જ જાણવાનું બાકી નથી. આમ ગુરુના વચને 400ની 1000 ગાયો કરી તો સત્યકામ જાબાલીને બ્રહ્મ જ્ઞાન થયું. આવી જ વાત કરતા swaminarayan ભગવાન અંત્યના બીજા વચનામૃતમાં કહે છે કે જેવી પરોક્ષ દેવને વિશે જીવને પ્રતીતિ છે તેવી જો પ્રત્યક્ષ ગુરુરૂપ હરિને વિશે આવે તો જેટલા અર્થ પ્રાપ્ત થવાના કહ્યા છે તેટલા સર્વે અર્થ તેને પ્રાપ્ત થાય છે. અને જ્યારે આવો સંત સમાગમ પ્રાપ્ત થયો ત્યારે દેહ મૂકીને જેને પામવા હતા તે દેહ છતાં જ મળ્યા છે. માટે જેને પરમપદ કહીએ, મોક્ષ કહીએ, તેને છતે દેહ જ પામ્યો છે. આમ અત્યારે આપણા માટે તેવા પ્રગટ ગુરુ હરિ એટલે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ MAHANT SWAMI MAHARAJ. જો આપનું જીવન તેમની આજ્ઞા મુજબ બને, તેમનામાં દિવ્ય ભાવ રહે અને અખંડ અનુસંધાન રહે તો જીવનની દરેક સેકન્ડ સુખમય, શાંતિમય, આનંદમય બને અને દેહ પડે ત્યારે ભગવાનના ધામને પમાય. તો આવા સાચા ગુરુના સાચા શિષ્ય બનીએ. આ તો વાત થઈ ગુરુ શિષ્યના સંબંધની, પરંતુ આવી જ બીજી માન્યતાઓ છે. તેમાંના એક હિન્દુ ધર્મના સનાતન ગ્રંથો. આ ગ્રંથો માટે લોકોએ પોતાના જીવ પણ આપી દીધા હતા. આ ધર્મગ્રંથો એટલે વેદ. કહેવાય છે કે વેદમાં લખાયેલા શ્લોકો ઋષિઓએ ધ્યાનમાં પરબ્રહ્મ ભગવાન પાસેથી જાણ્યા હતા અને લખ્યા હતા. વર્ષો પહેલા ભારતની નાલંદા અને તક્ષશિલા જેવી કોલેજોમાં દેશ વિદેશથી લોકો ભણવા આવતા. તે સમયે ચીનથી યુએન સંઘ પણ પોતાના શિષ્યોને લઈને અહીં આવ્યા હતા. અહીં તેમના શિષ્યોએ ભારતીય દર્શન અને સંસ્કૃતિનો અભ્યાસ કર્યો. તેઓ 14 વર્ષ ભારતમાં રહ્યા. પછી જ્યારે પાછા ચીન જઈ રહ્યા હતા ત્યારે રાજા હર્ષે તેમને સોનામોહરો આપી. ત્યારે યુએન સંઘે કહ્યું કે મારે સોનામોહરો નહીં, પરંતુ તમારા ધર્મગ્રંથો જોઈએ છે. આથી રાજાએ તેમને 657 ધર્મગ્રંથો આપ્યા.
આ લઈને તેઓ વાહનમાં બેસીને ચીન જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં તોફાન આવ્યું. વાહન ચલાવનારે કહ્યું કે વાહનમાંથી ભાર ઓછો કરવો પડશે, બાકી આખું વાહન ડૂબી જશે. અને આથી તેમના શિષ્યોએ અમુક વસ્તુઓ ફેંકી દીધી, પણ તોફાન તો અટકવાનું નામ જ નહોતું દેતું. તોફાન વધ્યું અને ત્યારે નાવિકે કહ્યું, હજુ વજન ઓછું કરવું પડશે. તેની નજર શાસ્ત્રો પર ગઈ. આ જોતા જ યુએન સંઘે કહ્યું કે હું સાગરમાં પડી જાઉં છું, પણ ગ્રંથો ના ફેંકશો, કારણ કે આ શાસ્ત્રો મારા જેવા 100 જણ બરાબર છે. આ સાંભળતા જ તેમના શિષ્યોએ તેમને પડવાની ના પાડી અને તેમના શિષ્યો સાગરમાં કૂદી પડ્યા. આવું હિન્દુ ધર્મના શાસ્ત્રો, વેદ, ઉપનિષદ, ગીતા, ભાગવત, રામાયણ, મહાભારતનો મહિમા છે. હિન્દુ ધર્મમાં બીજી એક માન્યતા એ પણ છે કે ભગવાનના અનેક અવતાર થાય છે, પણ ભગવાન તો એક જ છે. હિન્દુ ધર્મ ભક્તિ કરવાની આદર્શ રીત શીખવે છે. જેમ ડૉક્ટર બનવા માટે ડૉક્ટર પ્રોફેસર જોઈએ, તેવી જ રીતે ભગવાનની ભક્તિ કરવા માટે તેમના આદર્શ ભક્ત જોઈએ. રામજીની ભક્તિ કરવી હોય તો સીતાજી જેવા ભક્ત બનવું પડે. શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ કરવી હોય તો રાધાજી જેવા ભક્ત બનવું પડે. તેવી જ રીતે પુરુષોત્તમની ભક્તિ કરવા માટે અક્ષરબ્રહ્મ જેવા આદર્શ ભક્ત બનવું પડે. હિન્દુ ધર્મમાં ચાર પ્રકારના પુરુષાર્થની વાત કરવામાં આવી છે. આ ચાર પુરુષાર્થ વડે જ જીવન સફળ બને છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મ એટલે નિયમ ધર્મ પાળવા, અર્થ એટલે ધન કમાવવું, કામ એટલે ગૃહસ્થાશ્રમ સંબંધી ઈચ્છાઓ પૂર્ણ કરવી, મોક્ષ એટલે ગુરુની આજ્ઞા મુજબ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ સિદ્ધ કરીને આત્મકલ્યાણ કરવું. અહિંસા પરમો ધર્મ, આવું શાસ્ત્રોમાં કહેવાયું છે. મનુષ્ય, પશુ, પંખી, જીવજંતુ દરેકમાં પરમાત્મા છે તેમ માનીને તેમનું મન, કર્મ, વચન ખરાબ ન થાય તેવી રીતે રહેવું જોઈએ, તેને અહિંસા કહેવાય. ગુરુ શિષ્યનો સંબંધ, સનાતન ગ્રંથો, એક જ ભગવાન છે તેવી માન્યતા, આદર્શ ભક્ત થઈને ભગવાનની ઉપાસના કરવી, ચાર પ્રકારના પુરુષાર્થ કરવા તેમજ અહિંસા રાખવી, આ સનાતન ધર્મના નૈતિક મૂલ્યોને સ્વીકારીએ અને તે પ્રમાણે વર્તીએ તેમજ આ મૂલ્યોને અન્ય સુધી પ્રવર્તાવીએ. આ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. તેમજ કોમેન્ટમાં જય swaminarayan લખવાનું ના ભૂલશો. આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ લોકો સુધી શેર કરશો. આવા જ વિડીયોને માનવા માટે Pramukh Prasangam ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. જય swaminarayan.